દે હું સવાર સુધી હક. હા, ને હવે તમને ઈ તો બતાવીને જણાવ દઉં કે ક્યાં જાવ છો. હજી કિરણબેન કહે કે ક્યાં જાવ જાવ કરે પણ કેતા નથી. કઈ બાજુ છે?
પપ્પા.
પપ્પા પાસે. સફરની મજા વધારે આવે એમાં મંજિલ ઉભા કરતા હતા, સફરની મજા લેવાની વધારે મજા આવે.
તો બીવે ઈ કે વરી વહી જાય તો વહી જાય, એમ થોડી જાય.
વહી જાય તો મમ્મી ને શિવ આમ જાહે ને આપણે પાછા આમ ભાગશું.
હજી પેલા હે ને ચેક કરે બધા આવી ગયા કે નહીં, પૂછે પછી જવા દે.
હા. હાલે હાલ, આ બાજુ, અહીંયા વાલા બાજુ, આ બાજુ હાલ, આમ ફરીને હાલ. જય શ્રી કૃષ્ણ દીકુ, હર હર મહાદેવ. થઈ ગયો ને ટાઈમ? હાલો, શિવને ખબર જ હોય કે તૈયાર થઈ જાય એટલે વિડીયો ઉતારવાનો હોય. કેમ ઉતારવાનો હોય? હા, શિવને ઉતારવો જ પડે ને વિડીયો. હાલો તો દાદામાં વાટ જોવે, દાદાને પછી પાણી વારવું ને, પાણી ચાલુ છે એટલે હાલો હવે બાબાઈ કર દે, બાબાઈ બાબા બાબાઈ કર દે. હા, બાબાઈ દીકુ, બાબાઈ. પછી બાય બાય મમ્મી ને કરજે. હા, માઈક. હા લે, હવે દોડજે. શિવુન બેગ કાલ ધોયું ને તે જો ડાગલા અસલ ધોરા ધોરા થઈ ગયા રૂપારા. કા શિવ, તારા જેવા થઈ ગયા ને? હા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં ને? તો બસ મજા હોય. તો 9:30 થઈ ગયા ને જો શિવન તૈયાર કરી દીધી ને તે ગયા પપ્પા મૂકવા. પપ્પા ચાચી કડી ખોટી જ નહીં થાય, કેમ કે ગઈકાલે પીવરાવાની અધૂરી રહી ગઈ હતી મકાઈ. 5:30 લાઇટ વહી ગઈ હતી, 5, 5:30. તે પછી દોઢ ક્યારો રહી ગયો તો તે અટાણ 8:30 લાઇટ આવી ને તે સીધી મોટર ચાલુ કરી દીધી. તે દોઢ ક્યારો પેલા પીવરાવી લીધો, એ પછી વાટિયામાં જાતું હતું ને એ પછી જવારમાં જવા દેવાનું છે, એટલે પપ્પા ખોટી નહીં થાય. આકડી શિવન મૂકી ને આવતા રહે, પણ એ મૂકવા ગયા ને એ પછી ને લાઇટ વહી ગઈ હતી. હજી આવી ને તો આવશે એટલે તા મોટર ચાલુ થઈ જાહે. ને પપ્પા જો દવા છાંટે ને આજ ખાવામાં તો હું ને મમ્મી બે હતા, કટી બટકા બનાવ્યા હતા, કટી બટકા ખાઈ લીધા ને શિવન નતું ખાવું, એની ખાલી ચા દૂધ પી લીધું. ને ભાવેશભાઈ કે મારે ઈ કે દૂધ નથી પીવું ને ખાવું નથી, કે મારે એક સફરજન કે ખાવું છે, તેની સફરજન ખાઈ લીધું. તો મમ્મી જો નિરણ વાટી આવ્યા ને નિરણ વાટીને હવે જરીક વાર કે પોરો ખાઈ લઈ ગયા.
હા, નિરણ તો અટાણે નહોતી જાવી વાઢવા, પણ આ વાઢ્યું ખડ ને બધું પીવરાવાનું છે, જવાર ને ઓલી કરની. તે કે એમાં પાણી આવી છે તો ઈ કે હવે સાંજે ઈ કે બધું માદણા થાહે. તો મને કે અટાણે મોટી નિરણ વાઢી લે, એટલે વાઢવા ગઈ.
એટલે વાટવા ગયા હતા. નકર કાલ વાઢી હતી તો ખરી રોંઢે કા?
હા, રોંઢી તો વાઢી હતી, પણ એ કે પછી નીકળા હે નહીં હમણાં.
તો કાલ જાજુ ખડ નતું લેવાનું, અમારે આમ જાવું હતું ને
હા, તે ખડ તો થોડુંક લીધું તું.
થોડુંક કાલ લઈ તો લેવાનું હતું.
તે નિરણે જો હાંજની અટાણે વાઢી આવી. હાંજે એટલે જાવું ન પડે હાંજે એમનું પીનું હોય તો
હાંજની ચટાણ વાટ. હા, માદણા બોલતા હોય પછી ક્યાં એમાં જાવું કિસકાણમાં.
કિસકાણમાં. હા, એટલે પછી જાડી નિરણ વાઢી આવી. એવું લાગશે ને તો આ નિરણ અહીંથી વાઢી લે ને એમાં ક્યાંકથી ખડ લઈ લે થોડુંક.
હા, વાહ એ છે, વાહ ઓલા દંગડા પાસે ખડતા છે, એક ટાણું આવેલી છે અહીંયાથી,
હા, થોડું થોડું આ પાથરો પાથરો થઈ જાય તે હાંજેક નો લઈ લઈ ત્યાંથી.
પાથરો પાથરો થઈ જાય. એવું બધું તો છે નહીં, પણ આમ વાર લાગે.
વાર લાગે થોડુંક થાય ને ઓલું મોટું મોટું હોય ને તો ભારી થઈ જાય તરત.
મોટું હોય તો ભારી થઈ જાય ને, હેઠ હોય તો વાર ન લાગે, આમાં વાર લાગે.
હા,
હા, તો ટૂંકમાં અહીંયાથી અઘોસે રહી જરીક નીકળી જાય.
અઘોસરે થઈ જાય તે હાંજક ને એમણાથી લઈ લે.
તો છે ને આમાં મમ્મી ઘણી કોમેન્ટ આવી, વધારે તો ઈ જ કોમેન્ટ આવી કે તમે કે ફરીથી કે તમે દાદી બનવાનું છે ને શિવનભાઈ આવવાનો છે ને ખુશીની વાત હોય એટલે તો વધારે પેલા તો ઈ જ આવે ને મનમાં.
હા, ઈ જ હોય ને હવે તો કે શિવ મોટી થઈ ગઈ હતી હવે.
હા, તો ઈ તો હશે તો એવું તો કહી દઈ, તમે જણાવ્યું જ છે. પણ અટાણે તો છે ને આપણે આજે જવાનું છે, નીકળવાનું છે, પણ ક્યાં જવાનું છે ને એ હાંજે કહી દઈ. ને આજ તો તમને વિડીયોમાં એ ખબર પડી જાય કે અમારી હારે કોણ આવવાનું છે. હું ને ભાવેશભાઈ અહીંથી નીકળવાના છે ને પોરબંદરથી એક જણું આવવાનું છે, તો તમને એ હાંજે ખબર પડી જાહે.
હા,
બાકી આમાં મમ્મી એક એમ કોમેન્ટ આવી ઈ કે તમારે ઈ કે સાસુઓની સ્પીચ બહુ ઈ કે સરસ છે, મારા હસબન્ડ ઈ કે તમારે ઈ કે બહુ તારીફ કરે, ઈ કે અમારે તો ઈ કે રિટાયરી થાય ને એટલે કે ગામડે ઘર લઈ લેવું. મેં કીધું ગામડે જ લેજો.
હા, ગામડે જ લે, ગામડે જેવી મજા ન.
હા, ઈ સિટીમાં છે, મોટા સિટીમાં, અટાણે અમદાવાદ, અમદાવાદથી કોમેન્ટ છે.
હા
ઈ કે મારા હસબન્ડ કે તમારી બહુ સાસુ તારીફ કરે કે, તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
હા, તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના. જો અમે હાહુ રે ને એમ બધાય રેજો.
હા, ઓલી જો ખીચકોલી, તારે હિંચકો પતાવો જો હું બતાડું.
કોથળાના એટલા લઈ જાય
હાલે ઉતાર ઉતાર અહીંયાથી, અમે હિંચકામાંથી પડશું અહીંયા કતકોરી નાખી તો.
જોતાય ઈ લટકાય ને હમણાં ઓલું હેઠે ફૂમકું નથી લટકતું, એમાંથી કાઢશે.
હા, ફૂમકું લટકે ને અહીંયા આવી
ખાલી આની કોના ઓલામાંથી કાઢતી હતી, હમણાં કાઢશે જોજો.
જોઈ લે, છોડી ગઈ.
જોઈ લે, જોઈ લે, લટકાણી હતી.
એને પોસું પોસું હોય ને માળામાં નાખવું જોઈએ.
અરે.
ઈ આ દોથો એકનો માળો કરે.
અરે, માળો હોય એનો જબરો.
હા, ખિસકોલીના માળા જબરા હોય.
જબરા હોય.
બાકી ઓલા આ બુલબુલિયાના ને તેના તો થોડાક હોય.
બુલબુલિયાના પછી ઓલા ના તો હાવ જરીક જેટલા.
હા, એના તો વળી કાંટા હોય હો.
કાંટા જેવા બોયડીના ફેરા નાખે ને તમે હેઠથી બસા દેખો, તમે હેઠ ઉભો ને તો તમને માળામાંથી બસા દેખાય. ઈવો હાવ પાખો બોલો.
હા, ત્યાં બુલબુલિયા એવો જ કરે તો એ ઠીક ઠીક આમ ગોળ કરે, પણ હા પારો પારો કરે ને આ ખિસકોલા ને ઉંદેડા ને.
માળા તો ઘરસેકલી એ બહુ કરે.
હા, ઘરસેકલી એ બહુ કરે.
માળો તો ભાઈ હુગરી નો કેવો હોય અસલ.
ઉઘરીને માળા જેવો માળો એકેય નહીં. એ આપણે એને કાઢવો હોય ને તોય આપણે એને વિચાર હાથેથી કરવો પડે. તો ઈ ચાંચ છે એવો બનાવે છે એવો માળો, બોલો.
હા, બહુ. તો કેવો માળો બાપા બનાવે.
હા. ઈ તો જો આ તાલિયામાંથી પટ્ટી કાઢી કાઢી ને આમાં જો પછી રાવણામાં બનાય છે.
આમાં બનાવ્યું છે, હજી તો ચાલુ નથી કર્યા.
હજી ચાલુ નથી કર્યા. એ આવા જ એકદમ મજબૂત હોય ને એવા તાગડા કાઢે એટલે એ તૂટે જ નહીં.
તૂટે જ નહીં. ને એવી ડિઝાઇન એ કેવી અસલ, આપણે મશીન થી ન પાડી શકીએ.
હા. એવું આપણે હાથે નથી કરી શકતા.
હાથ ને મશીન થી ન થાય એવી એને ચાંચ થી કર લઈ.
તો ભગવાને કુદરતી બધાને જો બક્ષિસ
પાછો ઉપરથી જરીક હાકડો, પછી ગોળ ને હેઠે પાછો લંબુડિયો.
લંબોડિયું પેલા શરૂઆતમાં બાંધી લે.
બાંધી લઈ.
કે ભગવાને બધાને જો બક્ષિસ આપી ને નકર જો હા એને છે હાથ.
જુદા ઈ બધા ચાંચવેથી જ કરે.
ચાંચવેથી જ બનાવે.
તો 3:30 વાગી ગયા ને સવારનો છે ને ફોન હાથમાં લેવાનો વારો નતો આવ્યો, અટાણ સેટ વારો આવ્યો ને હવે મારે બનાવવા પૌવા બટેટા. ઓહો, સીવું આવે છે ઉઠીને. હા, પૌવા બટેટા મેં કીધું બનાવી ને લેતા જાય, પછી અહીંયા કંઈ ખાવાનું મેળ આવે કે ન આવે તે આપણે પૌવા બટેટા બનાવી નાખીએ. 3 વાગે બટેટા પછી બાફવા મૂકી દીધા હતા, બફાઈ ગયા. હવે બસ જો આ મસાલો હમો કરી ને આકડી બટેટા ફોલી ને ફટાફટ બનાવી નાખીએ. પછી 4:15 4:30 થાય ને તો તૈયાર થઈએ. 5:30 વાંથી બસ ઉપડશે તો વેલાહર તૈયાર થઈ ને પછી બેસીએ, પછી નીકળવાનું જ રહી.
પૌવા બટેટા તો બનાવી લીધા ને હવે છે ને જરીક વાર ઠરવા દઉં, કેમ કે ખવાય તો આ ગરમા ગરમ, પણ હવે આપણે આમ લઈ જવાના છે એટલે મેં કીધું ઘડીક ઠરવા દઉં, તૈયાર થઈ જાય પછી બોક્સમાં નાખી લઈ. એટલે થોડાક હો, અમને થાય ને ત્રણ જણાઓને ચાર જણા એટલા,
હા હા, ત્યાં વળી જાજા ને કામ કરો,
અડધા તમારા ને અડધા અમારા.
અડધા થોડા જોઈએ અમારે.
થોડાક હું લેતી જાય ને થોડાક અહીં રાખતી જાય, અમને થાય એટલા લેતી જાય, બધી બે બે ચમચા. ત્યાં હવે કે થોડું એમાં જાજુ ખવાય.
બોક્સ ભરી લેજે.
તો મમ્મી વાહ લગન ચા મૂકી દી, તો હવે ચા આકડી બની જાય ને તો ચા પી લઈ. હું શિવાની પેલા તૈયાર કરતી થાઉં, પછી ચા પી લઉં ને પછી હું તૈયાર થઈ જાઉં. ભાવેશભાઈ તો જો રેડી થવા વયા ગયા.
હા, 4, 4:15 થઈ ગયા હવે. શિવને પેલા તૈયાર કરી દે એટલે પછી હજી વાર લાગશે શિવ.
હા હા, એને પેલા કરી દઉં. શિવું થઈ ગઈ ને રેડી? તૈયાર થઈ ગઈ ને? પણ જાવું ક્યાં એ તો કે કઈ બાજુ છે?
પપ્પા.
પપ્પા પાસે. ને કેમાં જવાનું છે આપણે? કેમાં જવાનું?
બસ.
બસમાં. કેવી બસમાં?
પ્લેનમાં પ્લેનમાં જાઉં?
મમ્મી કે પ્લેનમાં જાવ.
હે, પ્લેનમાં જાઉં કે બસમાં?
બા.
કેવી બસમાં?
બસમાં.
કેવી બસ?
આ.
લાઈટ.
લાઈટ વાળી. એમ લાઈટ થાય મમ્મી.
હા,
જા દાદા પાસે દોડીને જાતા જાતા.
દાદા કઈ નંબર કે ક્યાં જાય?
એ દાદા બોલાવે, જાતા દોડીને એકવાર જાતા. એ ગયો, ઈ આવે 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 આવે. કયું ને ઉતાવળી થઈ મમ્મી કે હાલો હાલો, તે આપણે વેલા જાય કે બસ વેલી ન ઉપર ભાઈ.
ઓછું. ઓછું.
થઈ ગયા ને રેડી?
ઓછું.
હીરો થઈ ગયા હો ભાઈ, મસ્ત હીરો લાગો છો. કામ
કેવા છે જોજે.
ફોરા ફોરા મજા આવે, એ વાત સાચી છે તમારી.
હા.
મમ્મી હસી વગર ને તમને અમે બધા એકારે નીકળી જાય 4-5 દી ગમશે તો નહીં?
અસલ.
ખાલી ખાલી થઈ જાય.
ખાલી ખાલી થઈ ગયા હે. હજી દીક વાર છે હો થોડીક.
ના.
પેલા દાદીને વાલા કર જા. ના, પેલા દાદીને વાલા કર, પછી જ બસ ઉપાડશે ભાઈ.
જાઉં.
જા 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 જા. હવે દાદાને જા, બાય બાય દાદાને કરી આવે ને વાલા કરી આવે જા. એ ગઈ, એ ગઈ,
બાય.
વાલા કર લે. હજી ઊંચી થા, ઊંચી.
5:30 વાગી ગયા ને હવે જો અમે નીકળીએ. ભાવેશભાઈ ને શિવું ને પપ્પા લઈ ને વાં ગયા છે, જ્યાંથી આપણે ચડવાનું છે ને ત્યાંથી ગયા. ને આ આકડી બેગ છે ને એ તો વ્હીલવાળી છે, એટલે રોડ ઉપર આકડી હું હાંકતી જાય ગાડીની જેમ.
હા, વજન વાળું હતો એ ભાવેશવાના દઈ દીધું એટલે ઉપાડવું ન પડે.
હા, એને દઈ દીધું વજન વાળું, એને દઈ દીધું. એક ભાવેશભાઈની બેગ છે ત્યાં તો મેં કીધું ગાડીની જેમ અકાલી આવી. હું કહું ઓલું વજન વાળો જે સામાન હતો ને કરણે થોડુંક મગાવ્યું હતું અહીંથી, એટલે વજન વાળો સામાન હતો ને તે મેં કીધું એ મારે હું હાથમાં ટીંગોરવું પડશે, એટલે એ લેતા જા, પછી આકડી બસમાં મૂકી દે હું સવાર સુધી હક ને.
હા
હા, ને હવે તમને એ તો બધાને જણાવ દઉં કે ક્યાં જાવ. હજી કિરણબેન કહે કે ક્યાં જાવ જાવ કરે પણ કેતા નથી. તો મમ્મી બધાને કોમેન્ટ આવવા માંડી કે તમે કિરણબેન કે ડેડિયાપાડા કરણભાઈ પાસે જાવ છે કે.
હા, હવે ચોખે ચોખ્ખું કહી દીધું કે
હવે ચોખે ચોખ્ખું ને હજી ત્યાંથી બીજે જવાનું છે ઈ પછી કઈ
હા, ઈ પછી ઈ સરપ્રાઈઝ રાખવું.
ઈ સરપ્રાઈઝ રાખું. ત્યાંથી હજી કરણને લઈ ને અમે બધા જવાના છે, તો અમારી હારે જે આવવાના છે ઈ આકડી બસમાં બેહું ને એટલે કહી દઉં કે કોણ છે. એની કોમેન્ટ આવવા માંડી છે કે મારા પિયરમાંથી જ કોક કે આવવાના છે, પણ કોણ આવવાનું છે ને એ આકડી બસમાં જઈને બતાડું. તો હવે ધીમે ધીમે નીકળીએ. ભાઈને તો કીધું કે અહીંયાથી ફોન કરજો. હવે તમને ખબર પડી ગઈ કે પિયરમાંથી જ કોક આવવાનું છે, તો એ ફોન કરશે, બેહી જાહે એટલે.
હા
ને હવે અમે નીકળીએ, બરાબર?
હા
હું નીકળું, ઓલા તો પૂગી ગયા છે ભાવેશભાઈ ને શિવું ને, તો પપ્પા લગભગ આવી ગયા, આમાંય વયા છે.
હા, ઈ આવે જો મૂકીને.
એ તો કહું આવી ગયા છે પપ્પા તો. હવે હું જાઉં ને કહે કે હજી નથી નીકળી.
હા, હવે ફરી આવો.
હાલો ફરી આવીએ હવે.
હા, મોજ કરી આવો.
ને ગમશે તો નહીં તમને શિવ વગર ને ઘર ખાલી થઈ જાહે, ખાલી ખાલી બધાય પાછા બધાય તો.
હા, અમને નહીં ગમે હો, ઘર ખાલી ખાલી થઈ જાય. હા, જો પણ બધા વયા ગયા પાછા. હા, ઓલો તો ભાવેશ હોય તો તમે મારી દીકરી જો આય જાઓ પોરબંદર તો ભાવેશ હોય એટલે વાંધો ન આવે.
હા હા, વાંધો ના આવે. તો હવે
હા, તો હાવ ખાલી ખાલી થઈ જાય, 4-5 દી કાઢવા પડશે.
હાલો તમે નીકળ્યો હવે.
હા.
તો અમે પૂગી ગયા છો એ ઠેકાણે ને હવે બસની વાટ જોઈએ. ભાઈનો ફોન આવ્યો કે આકડી આવે ઈ કે ઉપડી તો ગઈ. હવે બેઠા વાટ જોઈને કા હજી તો રાણા વાવ ચાહે, ત્યાં 5-10 મિનિટ ખોટી થાહે પછી આવશે. ને ભાવેશભાઈ જરાક તડકો લાગે ને, જો વાં બેઠા જરિયા. ભાઈ તડકો લાગે ને, એને તડકો લાગ્યો છે. કાકાને તડકો લાગે ને? શિવ આપણે ક્યાં જવું? શિવ એ તો મારી પેલા તમને કહી દીધું પપ્પા પાસે ક્યાં જવું? પપ્પા.
હાલો, તો આપણે જો બસમાં ચડી ગયા ને ફાઇનલી આપણે ખડકાઈ ગયા ને ફાઇનલી આપણે જણાવ્યું હતું કે પિયરમાંથી કોક આવવાનું છે, તો મમ્મી આવવાના હતા કે ને મમ્મી?
ખડકાઈ ગયા.
હા, પછી હવે છોકરા જાય તો કંઈક તમારે નીકળવું જોઈએ ને.
મમ્મી, મારો હથવારો હોય ને મમ્મી હિંમત કરી ગયા, નકર મમ્મી આગે જવાની હિંમત ન કરે, કરી કોઈ દી?
ના રે ના, હું આજે ન જાઉં ને, નકર હું નજીકમાં હું બહુ ઓછી જ નીકળું.
હા,
પણ આજ મને એમ થયું કે હાલો ને છોકરા જાય તો જઈએ.
જઈએ હથવારે હથવારે.
ને હથવારો કિરણ નો, નકર તો હું નીકળું નહીં આમ.
ઘણા એની એમાં કોમેન્ટ હતી કે કોણી કે કાંઈ કે તમારે કે ભાઈ કે કોક આવવાનું હોય છે, પણ હવે એને ખબર બતાવીને પડી ગઈ કે ફાઇનલ મમ્મી આવ્યા છે.
હા,
સીવું લાઈટ વાળી બસ છે ને, લાઈટ હજી હાંજે કરાય હો, હાંજે લાઈટ કરાય. એને મમ્મી એમ જ કહી, મેં આ સાદી બસ બતાડી એમાં નહીં, મને કે આમ ઝબક ઝબક લાઈટ થતી એમાં.
હે, લાઈટ વાળીમાં બેહું તો. હા લે,
પોત પાટિયા પછી.
આમ તો મમ્મી આરામથી આમાં જઈ શકીએ ને વાંધો.
હા બેહી તો અહીં તો વાંધો ના આવે, બેહી હગીએ, પણ પછી આગળ જતા હું હા
કાલે હજી ખબર પડે હવારે, હવાર સુધી જ નહીં વાંધો આવે.
પણ આમ જો ને.
તો હવે છે ને જો થોડીક વારમાં દી આથમી જાહે ને આપણે બસમાં બેસી ગયા ને અડધી કલાક થઈ ગઈ ને હું તો છે ને લાંબા ટૂરમાં પહેલી વાર જાઉં છું, બધું જોતી જાઉં છું. હજી આ તો બધું જોયેલું છે, આ બાજુ આગળ આગળ બધું જોવાનું છે. તો હવે આગળ આગળ તમને બધું બતાવીશું. ને અમારે શિવન જો નાસ્તો ચાલુ થઈ ગયો છે, કા ઉઠી તો એનો છે ને કર્યો નતો એની નાસ્તો, એટલે બિસ્કિટ ખાઈશ. ને વા ફૂગવા કરતા તો જ્યાં આપણે ઓલું શું કે સફરની મજા લઈએ ને એ મજા વધારે આવે ને મમ્મી?
હા.
સફરની મજા વધારે આવે એમાં મંજિલ ઉગવા કરતા તો સફરની મજા લેવાની વધારે મજા આવે. તો બધું જોતા જઈએ ને જો એન્જોય કરીએ છે. કેટલા વાગ્યા છે પાછું જોતા ઘડિયાળ?
કેટલા, 8:45 થયા.
8:45 થયા ને બસ બ્રેક થઈ હતી, જરીક પગ મોકરો કરવા નીચે ઉતરા ને બસ ખારી સિંગ લીધી. આપણે તો બધો નાસ્તો છે એટલે નાસ્તો તો લેવાનો નતો, જરીક કાંટા પાટા મારીએ ને અહીં જો આપણી બસ
બીજો નાસ્તો ન લઈ આવ્યો, અમે તો લઈ આવ્યા થોડું ઘણું ખાવાનું, પણ આખી પડીકા લેવાનો તો એ લેવાય, બાકી ઓલો નાસ્તો ન લેવાય.
વેફર એ મેં ઘેરથી લઈ લીધી. વેફર હતી ને બાલાજીની તે લઈ લીધી, બટેટા છે ને ખારી સિંગ અહીંથી લઈ લીધી. હવે આખરી ચાલુ બસે નાસ્તો કરી લે હું.
બાકી ઓલા નાસ્તામાં દમ ન હોય, આ રસ્તાની હોટલોમાં અટાણે એમ જ હોય.
રસ્તામાં મજા ન આવે નાસ્તો કરવાની, એવો રોગો થાય. હવે આપણે ચાલુ બસે નાસ્તો કરીશું. અહીં તો પગ મોકરો કરવા નીચે ઉતરા ને પાણી પીધું છે.
ને શિવું ને મમ્મી બસમાં છે ને, તો એ કે હાલો ઝડપથી, હાલો ઝડપથી. પછી આ ડ્રાઈવર ભાઈ ચડ્યા ને એને મેં પૂછ્યું તો 5 મિનિટ હજુ ઉપસે, કે ભલે કે હું ચડી ગયો હોય. <laughs> જા રાખવું છે ને એમાં જવાનું છે આપણે.
કિરણ તો બીવે ઈ કે વળી વહી જાય તો વહી જાય, એમ થોડી જાય.
વહી જાય તો. તો મમ્મી ને શિવ આમ જાહે ને આપણે પાછા આમ ભાગશું.
હજી પેલા હે ને ચેક કરે બધા આવી ગયા કે નહીં પૂછે પછી જવા દે.
હા, બધી જો અટાણે બસ બ્રેક થાય છે અહીં, કઈ છે પ્રશાંત હોટલ કા?
હા,
પ્રશાંત હોટલ છે. અટાણે સેલ્ફીમાં ઉતારું, હેન્ડલ મેં નીચે લીધું નથી એટલે એમને હાથેથી ઉતારું છું. ઊંધા સીધું થોડુંક દેખાશે કે
રૂડી ભાઈ જવા નીકળી કે ઓલા શું કરાય ઈ કે.
9 વાગી ગયા ને ખબર ના તમે ક્યાં પૂગ્યા હોય. લાઈટું ને જોતા આવીએ ને આકડી જો નાસ્તો કરી લીધો. પેલા બસ બ્રેક થઈ ને ત્યાં નીચે ઉતરા, મમ્મી એ ઉતરા હતા ને પછી હું ને ભાવેશભાઈ ઉતરા, એ બધા પાણી પીધું. પછી એમ થયું કઈ જરીક નીચે ઊભી લઈએ, આપણે કઈ ખાવું પીવું તો નથી નીચે. પછી ચાલુ બસ થઈને ત્યાં અમે પટેટા નાસ્તો કરી લીધો ને વેફર હતી તે વેફર ખાઈ લીધી ને પાણી પી લીધું. ને હવે પાછી જ્યાં બસ બ્રેક થાય ને તો એ પાણીની શીશો ને કઈ લેવું હોય છે ને તો લઈ લેવું, ને હવે કઈ જરૂર છે નહીં. પાણીની શીશા હાટું ઉતરવું હોય છે ને તો નીચે ઉતરશું. બાકી તો હવે ભાવેશભાઈ તો એના રૂમમાં વયા ગયા ને શિવાની જો આરામ કરે.
હા,
કરે ને આરામ?
આરામ કરે શિવ. શિવ ને મોજમાં હે. શિવ એ જો વેફર ને ખાઈ લીધું.
મમ્મીને કહું કે મમ્મી લંબાવું તો મમ્મી કે વાર છે હજી.
થોડીક વાર પછી હજી તો અટાણમાં હું એમ કે 10, 10:30 વાગે આપણે લંબાવીએ ને તો 2-3 કલાક એમ કે આમ જોલો આવે ને ઉડી જાય, જોલો આવે ને ઉડી જાય, ત્યાં તો હવાર પડી જાય.
હા, <laughs> મને તો નહીં વાંધો આવે, મને તો નીંદર આવી જાહે, પણ અટાણે તો કોમેન્ટના જવાબ દઉં છું. પછી ઘડીક વરી આમ લાઈટું ના આવે તો એ જોઉં કે હું આવ્યું ને કહેવાય બોર્ડ આવે તો ખબર પડે કે ક્યાં પૂગ્યા. ને પછી મોડેકથી વિડીયો એડિટ કરી ને પછી હુઈ જાય. ને પછી મને તો નીંદર આવી જાય, નહીં વાંધો આવે. મોડેકથી હુઈ એટલે એક ઝોલું માર લે એટલે નહીં વાંધો આવે. કરણનો ફોન હતો ત્યાં આગળ વાતો કર્યું, જીતભાઈનો ફોન હતો શિવાની હારે ઘડીક રમતું કર્યું. ને હવે પાછું બ્રેક થાય ને બસ ત્યાં ઉતરશું. હા, બરાબર ને?
હા, બ્રેક થાય તો ઉતરવું હોય તો.
શું કે છે?
જો ઈ તો રમતું કરે.
એને તો રમતું કરે, મજા આવે.
હા,
ડબ્બો પેક થઈ ગયો હોય તો કઈ ખબર ન પડે ની મમ્મી?
ના, ડબ્બો પેક થઈ.
કઈ ખબર ના પડે કે
હા, અહીં તો કઈ વાંધો ના. આ બસ ની અંદર તો આપણને આમ કે આમ સારું લાગે કે આમ આપણે થાક કે ન લાગે ને આપણે હું હોય તો હુઈ હગીએ, બેસી હગીએ સરખી રીતે એમ કે પગતાણથી.
મજા આવી જાય. હા હા,
પણ હવે આગળ જતા પછી હવે શું થાય એમ.
અંકલેશ્વર થી આપણે સવારે 6:30 અંકલેશ્વર પૂગી જાહું, 6, 6:30.
હા,
તો હવે ત્યાંથી કઈ રીતના આપણે <laughs> કઈ રીતના આવે, ત્યાંથી આપણે મેળ આવે જોઈએ, ગળદી નહીં હોય ને એમાં ચડશું ને પ્રાઇવેટ વાહન જાતું હોય છે તો એમાં વૈયા જાવ, પૂગ્યા પછી ખબર પડે, અટાણે કઈ ખબર ના પડે. તો 12 વાગવા આવ્યા ને હવે છે ને મારે કરવો વિડીયો એડિટ. ચોટીલા વટી ગયા, આગળ બીજી વાર બ્રેક થઈ હતી બસ, એટલે પાણીનો શીશો લઈ લીધો. હું ભાવેશભાઈ ઉતર્યા હતા, મમ્મી નતા ઉતર્યા, મારે કે નતું ઉતરવું. શિવ જો હુઈ ગઈ, શિવ ઢેરી વરી ગઈ. મમ્મી
હોઈ જાય, હોતા હોતા મજા કરીએ.
લંબાઈ જાઓ તમે, હું વિડીયો એડિટ કરી લઉં પછી લંબાવું. મને તો નીંદર નથી આવતી, હું તો આમાં કંઈક આમ જોવાનું આવે ને વધારે લાઇટું તો જોતી આવું ને વરી પાછી બેસી જાઉં. કોમેન્ટના જવાબ ટાણા સુધી બતાવીને દઈ દીધા. બધા કહીશ કે કરણ પાસે જાઓ, કરણ પાસે જાઓ સી કે, તો બધાને ખબર પડી ગઈ. તો ફાઇનલી આપણે કાલે કરણ પાસે પૂગી જાઉં. સવારે છે ને 6:30 અંકલેશ્વર પૂગી જાઉં ને અટાણે મારે આ વિડીયો એડિટ કરવો, એટલે હવે આગળ આવતીકાલે બધું આપણે શૂટિંગ કરશું. ડેડિયાપાડા જોહું, અંકલેશ્વર પૂગી જાહું, એ બધું હવે આવતીકાલના વિડીયોમાં આવશે. કેમ કે અટાણે હું વિડીયો એડિટ કરી લઉં તો અહીંયા તો કાલ 5 વાગે આવશે, નકર પછી અંકલેશ્વર સવારે પૂગશું ને એ હજી શૂટિંગ કરીને તો વિડીયો લાંબો થઈ જાહે. પછી હજી અમે કરણ પાસે પૂગશું ને કઈ વિડીયો એડિટ થાહે ને, એટલે છે ને હવે આપણે વધારાનું આગળના વિડીયોમાં ઉતારશું. હવે હું વિડીયો એડિટ કરી લઉં ને પછી સુઈ જાઉં. તો બધાય વિડીયોને લાઈક કરી દેજો, જરૂર એક કોમેન્ટ કરી દેજો ને ફરીથી મળીએ નવા વિડીયોમાં. ને તમે વાટ જો ને વિડીયો જોવાની, એટલે આમ તમને મજા આવે વિડીયો જોવાની કે આગળ હવે શું કિરણબેન બતાવવાનું છે, શું બતાવવાના છે, તમને મજા આવે અને અમને શૂટિંગ કરવાની મજા આવે. તો મળીએ ફરીથી નવા વિડીયોમાં. બધાને હર હર મહાદેવ, ગુડ નાઇટ.